તમે જાહેરમાં ટોળાશાહી કરી સોશિયલ મીડિયામાં પોલીસના પટ્ટા ઉતારવાની વાત કરો, અને આ પટ્ટા ઉતારવાની બાબતનો હું સખત વિરોધ કરું છું અને એ આચારસંહિતાની વિરુદ્ધ છે. નેતાઓ જો પોતાનું કામ યોગ્ય કરતા હોય તો દારૂ જુગાર પોલીસ ચલાવવા માગતી હોય તો પણ ન ચાલે. એવા ઘણા વિસ્તારો છે કે જ્યાં પ્રજાના પ્રતિનિધિઓ, વિપક્ષ, સમાજના અગ્રણીઓ યોગ્ય રીતે કામ કરતા હોય તો કોઈપણ વિસ્તાર હોય ત્યાં દારૂ જુગાર ચાલી શકતા નથી. એટલે માત્ર પોલીસને જ આમાં બલીનો બકરો નહીં બનાવાય અને આ પ્રકારની જે વાત કરવી તે તદ્દન ગેરવ્યાજબી છે. પ્રિમાઇસીસમાં, કોઈના પ્રિમાઇસીસની અંદર આ પ્રકારના આવવું તે પણ વ્યાજબી નથી. બધાયને પોતપોતાની ફરજો અને મર્યાદાઓ નક્કી થયેલી હોય છે. નેતાઓએ શું કરવું કે એના પ્રજાના પ્રશ્નો કેવી રીતે લેવા એનું લેખિત હોય છે, સંકલનની બેઠક હોય છે, એમાં નિયમિત હાજરી આપવાની હોય છે, વિધાનસભામાં નિયમિત હાજરી આપવાની હોય છે. તમામ વર્ગના, તમામ લોકોના અને તમામ વિસ્તારના પ્રશ્નો લેખિતમાં સતત પૂછતા રહેવાના હોય છે, મૌખિક પૂછવાના હોય છે. તે બધા ફરજો જો યોગ્ય રીતે કરે તો આ નોબત આવે જ નહીં. તો મારી છે બધાને આ અપીલ છે કે પોતપોતાની ફરજો બધાએ યોગ્ય રીતે ફરજ બજાવવી જોઈએ અને પટ્ટા ટોપી ઉતારવાની વાત કરવી ન જોઈએ. પટ્ટા ટોપી ઉતારવા માટે ગૃહમંત્રી થવું પડે. હું એમ કહું કે હું કોઈ ધારાસભ્યને પદભ્રષ્ટ કરું તો એ ચાલે નહીં. એના માટે પક્ષ પ્રમુખ થવું પડે, કાં એ કક્ષાએ પહોંચવું પડે. એક આઈજી એવી વાતો કરી શકે નહીં. એના માટે પ્રદેશ પ્રમુખ થવું જોઈએ અને એની વાતો મારે કરવી વ્યાજબી નથી. એટલે કોઈ કોઈના પટ્ટા નહીં ઉતારવા જોઈએ.